તો જૂની પેન્શન યોજના મુદ્દે મહત્વના સમાચાર સામે આવ્યા છે. એક ચાર બે હજાર પાંચ પહેલા ભરતી થયેલા કર્મીઓ માટે આ સમાચાર છે. જૂની પેન્શન યોજના માટે નાણાં વિભાગે જાહેર કર્યો છે પરિપત્ર. પાત્રતા ધરાવતા કર્મચારીઓ અધિકારીઓએ અરજી કરવાની રહેશે. પોતાની કચેરીમાં ત્રણ માસમાં કર્મચારીઓએ અરજી કરવાની રહેશે. અરજી વિભાગ એટલે કે અરજી અને વિભાગ દ્વારા થતી કામગીરીનો પરિપત્ર પણ જાહેર કરાયો છે. નિવૃત્તિ અને અન્ય ટેકનિકલ મુદ્દાઓ સાથેનો પરિપત્ર જાહેર કરાયો છે. તો ફોનલાઈન પર સંવાદદાતા હિતલ પારેખ જોડાઈ ચૂક્યા છે. હિતલ, તમામ કર્મચારીઓ માટે આ એક સારા સમાચાર છે, કારણ કે ત્રણ માસમાં કર્મીઓને અરજી કરવાની રહેશે અને જૂની જે પેન્શન યોજના હતી તે મુદ્દે આ મહત્વના સમાચાર છે. વધુ જાણકારી.
જી, ચોક્કસ એવું કહી શકાય કે જૂની પેન્શન યોજનાની માગણી લાંબા સમયથી બે હજાર પાંચ પહેલા જે ભરતી થયેલા શિક્ષકો છે તે દ્વારા કરવામાં આવતી હતી. ક્યાંક ને ક્યાંક કરાર આધારિત જે શિક્ષકો છે તેમના દ્વારા પણ કરવામાં આવતી હતી. તેના પરિપ્રેક્ષમાં ખૂબ જ મહત્વપૂર્ણ કહી શકાય નાણાં વિભાગ દ્વારા આ પરિપત્ર કરવામાં આવ્યો છે અને બે હજાર પાંચ પહેલા જેઓએ વિધિવત રીતે પરીક્ષાઓ આપી હોય અને પાસ થયા હોય અને ત્યાર પછી તેમને બે હજાર પછી પછી નિમણૂક મેળવી હોય એ તમામને જૂની પેન્શન યોજનાનો લાભ મળશે. એ જ પ્રકારે કરાર આધારિત જે કર્મચારીઓ છે તે કર્મચારીઓ માટે પણ આ પરિપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે બે હજાર પાંચ પહેલા તેમની નિમણૂક કરાર આધારે થઈ હોય અને ત્યાર પછી તેઓએ તમામ એમનો જે કરાર આધારિત સમયગાળો પૂરો કર્યો હોય તો તેમને પણ આ જૂની પેન્શન યોજનાનો લાભ મળશે.
જી
સ્વાભાવિક છે કે ત્રણ માસ.
બિલકુલ, આભાર માહિતી બદલ.